બે ઓક્ટોબર ગાંધી જયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ઐતિહાસિક ગણાતા સુરતના ભીમરાડ ગામ ખાતે કે જ્યાં નમક સત્યાગ્રહ માટે ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધીના માર્ગમાં આવે છે, ત્યાં ગાંધીજીએ રોકાણ કર્યું હોય તેવા ભીમરાડ ગામ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. બે ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિને લઈને અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે તેઓની યાદો સાથે જોડાયેલ અને તેઓના ગાંધી આશ્રમથી શરૂ કરેલ દાંડી યાત્રાના માર્ગમાં આવતા ભીમરાડ ગામ ખાતે ગાંધી જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ભીમરાડ ગામમાં ગાંધી જયંતિ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો પણ જોડાયા હતા અને ગાંધીજીના સ્મરણો યાદ કર્યા હતા.
આજે મહાત્મા ગાંધીજીની જયંતિ પર ભીમરાડ એક ઐતિહાસિક સ્થળ કે ત્યાં ભીમરાડ નમક સત્યાગ્રહ થયેલો. ગાંધીજીએ અહીંયા ત્રીસ હજાર લોકોને સંબોધન કરેલા હતા. મોટામાં મોટી સભા અહીંયા ભીમરાડ ગામમાં તે વખતે ઓગણીસો ત્રીસમાં અહીંયા કરેલી. તો આ સ્થળનો વિશેષ મહત્ત્વ છે. આજે હું આ સ્થળ પર આવીને ગર્વ મહેસૂસ કરું છું. આજે વોર્ડ નંબર ત્રીસ દ્વારા અહીંયા વૃક્ષારોપણ અને સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. હું સૌને વિનંતી કરીશ, એમના માધ્યમથી, તમારા ચેનલના માધ્યમથી, સ્વચ્છતા ખૂબ જરૂરી છે. આપણે જોયા હશે કે વર્ષો પહેલાં જ્યારે મોદી સાહેબ આપણે ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારથી જ્યારથી સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું તો ત્યારે માંદગીનું પ્રમાણ ખૂબ હતું. પણ જ્યારે આ સ્વચ્છતા અભિયાન આવ્યું અને જ્યારે લોકોમાં જાગૃતતા આવવા લાગી, ત્યારે પોતાનું આંગણું, આજુબાજુમાં કચરો નહીં થાય એ માટે લોકો સ્વયંભૂ સ્વચ્છતા રાખતા ત્યાં. એટલે આ આપણા માટે ખૂબ ગર્વની વાત છે. અને હું સૌ ચેનલના માધ્યમથી ફરી હું વિનંતી કરું છું કે સ્વચ્છતા ખૂબ જરૂરી છે આપણા માટે. અને સાથે સાથે કોરોના હજુ ગયો નથી, એની પણ આપણે કાળજી રાખવાની છે. કોરોના સમયમાં આપણે જોયા હશે, ઘણાના સ્વજનો ગયા છે. આપણે એ પરિસ્થિતિ કંઈક અલગ હતી. માટે હું સૌને વિનંતી કરું છું કે આપણે એનું પણ ધ્યાન રાખીને અને આપણે સ્વચ્છ ભારત, સુંદર ભારત હજુ સુંદર થાય એ માટે આપણે પ્રયત્ન કરીએ.
ઐતિહાસિક કહેવાતા ભીમરાડ ગામ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમને સફળ બનાવવા સ્થાનિકોએ પણ ભારે જહેમત ઉઠાવી હતી.